નમસ્કાર મિત્રો, Khedut update યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં જો આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજબરોજના ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. તો રાજકોટમાં ત્રણ હજાર છસો પચીસથી લઈને ચાર હજાર રૂપિયા, જેતપુરમાં ત્રણ હજારથી લઈને ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, બોટાદમાં ત્રણ હજાર છસોથી લઈને ચાર હજાર બસો ને પંચાવન રૂપિયા, વાંકાનેરમાં ત્રણ હજાર ત્રણસોથી લઈને ચાર હજાર એકસો ને દસ રૂપિયા, અમરેલીમાં બે હજાર પાંચસોથી લઈને ચાર હજાર એકસો ને નેવું રૂપિયા, જસદણમાં ત્રણ હજાર પાંચસો પચાસથી લઈને ચાર હજાર ને પચાસ રૂપિયા, કાલાવડમાં ત્રણ હજાર સાતસોથી લઈને ત્રણ હજાર નવસો ને પચીસ રૂપિયા, જામજોધપુરમાં ત્રણ હજાર ચારસોથી લઈને ચાર હજાર એકસઠ રૂપિયા, જામનગરમાં ત્રણ હજાર બસોથી લઈને ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા, જૂનાગઢમાં ત્રણ હજારથી લઈને ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલામાં ત્રણ હજાર ત્રણસોથી લઈને ચાર હજાર ત્રણસો ને દસ રૂપિયા, મોરબીમાં ત્રણ હજાર ત્રણસો ચાળીસથી લઈને ચાર હજાર આડત્રીસ રૂપિયા, બાબરામાં ત્રણ હજાર છસો ચાળીસથી લઈને ત્રણ હજાર નવસો ને નેવું રૂપિયા, ઉપલેટામાં ત્રણ હજાર પાંચસોથી લઈને ચાર હજાર રૂપિયા, પોરબંદરમાં ત્રણ હજાર ચારસોથી લઈને ત્રણ હજાર નવસો ને પચીસ રૂપિયા, ભાવનગરમાં બે હજાર પાંચસોથી લઈને ચાર હજાર એકસો ને એકત્રીસ રૂપિયા, ભેસાણમાં ત્રણ હજારથી લઈને ત્રણ હજાર એકસો ને એકાવન રૂપિયા, માંડલમાં ત્રણ હજાર ચારસો પચાસથી લઈને ચાર હજાર સો રૂપિયા, હળવદમાં ત્રણ હજાર સાતસોથી લઈને ચાર હજાર એકસો ને બાવન રૂપિયા, ઊંઝામાં ત્રણ હજાર ચારસો પચીસથી લઈને છ હજાર રૂપિયા, હારીજમાં ત્રણ હજાર પાંચસોથી લઈને ચાર હજાર એકસો ને દસ રૂપિયા, પાટણમાં ત્રણ હજાર એકસો પચાસથી લઈને ચાર હજાર એકસો ને એકત્રીસ રૂપિયા, ધાનેરામાં ત્રણ હજારથી લઈને ત્રણ હજાર છસો ને ચુમ્માલીસ રૂપિયા, થરામાં ત્રણ હજાર છસો એકથી લઈને ચાર હજાર ને એક રૂપિયા, ભાભરમાં ત્રણ હજાર પાંચસોથી લઈને ચાર હજાર એકસો ને દસ રૂપિયા, થરાદમાં ત્રણ હજાર એકસો પચાસથી લઈને ચાર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા, વિરમગામમાં ત્રણ હજાર સાતસોથી લઈને ત્રણ હજાર ને નવસો રૂપિયા. મિત્રો, આ હતા જીરાના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તો જીરુના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આજના વીડિયો બસ આટલું જ. તો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.